Welcome back the great Hansaben વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે છે સન્ડે અને આજે મમ્મી પપ્પાને લઈને જાઉં છું સ્ટુટગાર્ટ સિટીમાં. ત્યાં સ્ટુટગાર્ટ સિટીમાં પોર્શે, મર્સિડીઝ જેવા મોટી મોટી કંપનીનું મ્યુઝિયમ છે. તો નક્કી કર્યું કે આજે સન્ડે છે તો પોર્શે મ્યુઝિયમમાં જઈએ અને ગાડી પપ્પાને અને બધાને બતાવીએ કે કેવી સરસ મજાની ગાડીઓ હોય છે અને અહીંયા લોકોએ કેટલા વર્ષો પહેલાં આવી બધી ગાડી બનાવી હતી. તો let see, મમ્મીની લોકો રેડી થાય છે. મમ્મી, હું થાવ છું રેડી? મેકઅપ
મેકઅપ બેકઅપ કરવી ને.
એવું શું કહે છો?
કોઈ દી લગાડ્યો નથી.
એવું છે એમ ને?
અહીંયા ખબર પડી કે આ બધું કરાય એમ.
તો ત્યાં કેમ નહોતા કરતા?
ન કરું, મારું મોઢું એવું રહ્યું ને સારું.
તો અહીંયા કેમ લગાવીશો?
આમાં લગાડું ન લગાડું, કેવું લાગે પિયા?
મસ્ત લાગે.
મસ્ત લાગે મોઢું જો.
મેકઅપ કરાય કે ન કરાય?
કરાય હો.
છોકરાઓને કરાય?
છોકરા નહીં કરાય, આમાં શું વાંધો, છોકરા નહીં કરાય.
કઈ જગ્યાએ જવાનું છે? પોર્શે ગાડીનું મ્યુઝિયમ જોવા.
પોર્શન ગાડીનું મ્યુઝિયમ જોવા.
આપણે કેમ ઓડી છે એમ ઓડીની એનાથી સારી બીજી ગાડી આવે ને એનું મ્યુઝિયમ જોવા.
ઓડી ઓડી ગાડીનું જઈએ હાલો, લેવી લેવા થઈને કઈ
હા, એ વાત છે, લેવાની જ છે.
લેવાય.
વિચારો સારા રાખવાના, મોટા મોટા સપના જોવાના.
વિચારો સારા રાખવાના, તો મોટા જ જોવાના, નાના નહીં.
તો તું નાની હશ ત્યારે જોયું છે
મોટું ઘર, મોટી ગાડી, હું બધા જોતી, ખોટું ન બોલવું.
એમ? ક્યારે જોતી?
થાય, આપણે ભાડે રહેતા હોય, આપણે આપણું મકાન રાખીને રહીને તો આપણે બધું થાય.
ભાડે ભલે રહેતા હોય,
ભાડે ભલે રહેતી, આપણું જ માનવાનું, તો જ આપણે મકાન થાય, બાકી ન થાય.
બાકી ન થાય.
વિચાર એવો રાખો, ભાડે રહી, ભાડે રહી તો ભાડે જ રહેતા રહી. આપણું મકાન છે આ. જો કે આ આપણું નથી, આપણે ભાડાના મકાનમાં જ રહીએ છીએ, ઘરનું હોય તોય. નાસ્તો
તમે એ ચશ્મા પહેરીને તો શૂઝ પહેરે. અહીંયા આવીને તો તમે મમ્મી આમ ચેન્જીસ આવી ગયો. તો મમ્મી રેડી થઈ ગયા છે. મમ્મી રેડી છો ને? કઈ નહીં, જઈએ છીએ હવે. વેધર એકદમ મસ્ત છે. લાસ્ટ મંથમાં તો ખરેખર વેધર ખરાબ થઈ ગયું હતું, હવે તો એકદમ સારું થઈ ગયું ને વાંધો નથી. અને થોડુંક વિડીયો શૂટ કરવાના છે મમ્મીના અને મસ્ત મસ્ત રીલ્સ બનાવવાની છે, એટલે મમ્મી કે ચલો આપણે ફટાફટ નીચે જતા રહીએ અને વિડીયો બનાવી લઈએ. એટલે અહીંયા જર્મનીમાં કેવું હોય કે આપણે ઉપર ફ્લેટ હોય ને એની નીચે આપને એક ગેરેજ આપેલું હોય ગાડી માટે, અને એની નીચે છે ને કેલર હોય. કેલર એટલે છે ત્યાં વોશિંગ અને એને આપણે એક એક્સ્ટ્રા રૂમ આપે કે જ્યાં તમારો સામાન તમે બધો રાખી શકો. એ રૂમની હું તમને બતાવી દઉં અહીંયા ફટાફટ નીચે કે અહીંયા તમે જો આ વોશિંગ મશીનનું છે બધો એરિયા, અને અહીંયાથી નીચે જઈએ ને તો ત્યાં આપણે એક એક્સ્ટ્રા રૂમ આપ્યો કે ત્યાં તમે તમારો એક્સ્ટ્રા સામાન રાખી શકો. અને હું તમને પાર્કિંગ બતાવી દઉં.
આ છે આ ટોટલ છે ને પાર્કિંગ છે, તમને જે દેખાય નહીં આ પાર્કિંગ છે, એટલે ગાડી પાર્ક કરેલી છે. ઓટોમેટિક ડોર ઓપન થઈ ગયો ને પાર્કિંગ છે ને ડબલ ડોરનું છે, એટલે આ હાઇડ્રોલિક છે ને આખું પાર્કિંગ આ લોકોએ સેટઅપ કરેલું છે કે જેમ કે ઉપરવાળાની ગાડી નીચે લાવવી હોય તો અહીંયા કી પોતાની જે જે કી આપેલી હોય ત્યાંથી પછી ગાડી નીચે આવી જાય. અને મારી ગાડી એકચ્યુઅલીમાં નીચે જ છે, અને જેમ કે મારી નીચે ઓલરેડી બે પાર્કિંગ છે, જેમ કેમ સામેની સાઈડ છે એવી રીતે. તો let see જઈએ, કંઈ નહીં જોઈએ. મ્યુઝિયમ પર પહોંચી ગયા છીએ. પપ્પા કેવું લાગ્યું?
એકદમ સારું.
તમે જોઈ શકો છો કે આ લોકોએ પોર્શેની ગાડીને ઉપર ચડાવી દીધી છે. કેવું છે મમ્મી?
કેવું મસ્ત છે.
હાલો અંદર જોવા જવાનું છે, કેમ કે લાઈન બહુ વધારે છે અને લોકોને ઊભા રાખી દીધા છે લાઈનમાં. તમે એન્ટ્રી કરી શકો અને અમે ઓલરેડી હવે અંદર જવાના છીએ. ટિકિટ તમને કહી દઉં તો ટિકિટ તમે મોર્નિંગમાં 10 વાગે આવો, એની પહેલાં આવો તો 6 યુરો ટિકિટ છે, અને સાંજે 4 વાગ્યા પછી આવો તોય પણ 6 યુરો ટિકિટ છે, અને 10 વાગ્યાથી 4 વાગ્યાના ટાઈમમાં 14 યુરો ટિકિટ છે. તો તમે મસ્ત રીતે અહીંયા આવીને આખો દિવસ સ્પેન્ડ કરી શકો છો, કેમ કે અંદર રેસ્ટોરન્ટ પણ છે, ત્યાં તમે થોડું ફૂડ પણ ખાઈ શકો છો. તમે જોઈ શકો છો બિલ્ડિંગ કેટલું મસ્ત છે. I hope કે તમને વિડીયો જોવાની મજા આવશે. હું કે મમ્મી લઈ લેવી છે?
ના રે બાપા, ઉપડે.
કેમ?
આ 2 કરોડની ગાડી છે.
રાજા મહારાજા વખતની છે ને.
છે ને, હા.
પપ્પાએ જગ્યા ગોતી લીધી છે બેસવા માટેની. અને આ છે આખું પોર્શેનું મ્યુઝિયમ. ત્યાંથી તમને સામેથી એન્ટ્રી મળે અને ત્યાંથી લોકો વન બાય વન બધી વસ્તુ ચેક કરે, મોબાઈલ તમને આપે બધી વસ્તુ સાંભળવા માટે કે તમે પર્ટિક્યુલર ગાડી વિશે તમે હિસ્ટ્રીમાં વાંચવું હોય તો વાંચી શકો, સાંભળી શકો. આપણે જે F1 રેસમાં બધેમાં કાર જોતા હોય ને એ જ કાર છે. તમે જુઓ, એક નંબર. પોર્શે વાળાએ પણ કાંઈ ગાડી બનાવી છે. મમ્મી શું કહેશો?
આ લટકે સુંધામાંથી કેમ ગાડી જો.
જ્યારે રેસ થતી હોય પછી જ્યારે જે કપ આપે એ બધા કપ તમે જુઓ પાછળની સાઈડ કેટલા બધા કપ છે. અને આખું આ મ્યુઝિયમ તમે મારી પાછળ જોઈ શકો છો, કેટલા બધા લોકો આવ્યા છે અને સરસ સરસ મજાની ગાડી તમે જે રીતે જોઈ એ રીતે. પોર્શે ગાડી અંદરથી કેવી દેખાય છે, એની ડિઝાઇન કઈ રીતે બનાવેલી છે. મારી પાછળ જે ગાડી દેખાય છે એ ગાડી 2016-17માં રેસમાં બે વખત વિન થયેલી છે અને આ પણ ગાડી બે વખત વિન થયેલી છે, જે F1 રેસની કોમ્પિટિશન હોય છે એમાં. I hope કે તમને મજા આવતી હશે આ બ્લોગ જોવાની અને કેટલી બધી સરસ મજાની પોર્શેવાળાએ ગાડી ડિઝાઇન કરેલી છે અને આખા વર્લ્ડમાં ફેમસ થયેલી છે બધી પોર્શેની ગાડી. અહીંયા આવીને તો એમ થયું કે એકાદી તો પોર્શેની ગાડી લેવી જોઈએ, જે રીતે એ લોકોએ ડિઝાઇન કરેલી છે, કેટલી બધી ટેકનોલોજી એમાં આપેલી છે. પપ્પા, મને હવે એક પોર્શેની ગાડી લઈ દો.
હો, લઈ લેવી.
એવું છે એમ ને? તો અત્યારે લખાવતું જવું છે અહીંયા, મમ્મીને પૂછી લઈએ ને પહેલાં.
હા, લખાવી નાખી. હા.
એટલે પપ્પાને મેં કીધું કે મને એક પોર્શેની ગાડી લઈ દો, મને કે તું મને લઈ દે. મમ્મી, તો આપણે પોર્શેના મ્યુઝિયમમાં તો આવ્યા, તો તને કેવી મજા આવી?
બોલ ને ભાઈ. મને બહુ નકરી ગાડીઓ જ જોઈ.
તો એમ નહીં, મને એક ગાડી લઈ દે હાલ.
આ લઈ લઈશ.
કઈ?
હા,
આ ગાડી પાછળની?
મને આવડી.
એવું છે એમને? એમને હા, એ લેવી છે તો મને લઈ દે હાલ.
આ લઈશ, લઈ દો ભાઈ.
મમ્મી એમ કહે છે કે તું મને ગાડી લઈ દે.
આપણે સુરતમાં ન હાલે ને.
કેમ, વાંધો શું છે?
હા, જો આંકવા જઈને તો ઊંચી હોય, જો એક જ સરખી ગાડી હોય તમારે.
હા હા,
તમારે અહીંયા હાલે, ના ન હાલે અમારે બાપા, ઊંચી થાય, બરોબર ને?
એવું છે એમ ને, સરસ. યસ.
લાવ.
અહીંયા તમે જોઈ શકો છો કે આખું સ્ક્રીનમાં બધી અલગ અલગ કાર બતાવે છે અને અહીંયા જે ઉપર આપેલું ને એની નીચે તમે કેવું સ્ટાર્ટિંગ કરી શકો, એક્સપિરિયન્સ કરી શકો. અને અહીંયા તમે જો એ રીતે એક્સેલરેટર આપેલું છે નીચે, તો ત્યાંથી બધા એક્સપિરિયન્સ કરે કે ભાઈ પોર્શે ગાડીનો વોઇસ કેવો આવે છે એની સ્પીડ કેટલી પકડે એવી રીતે. તો I hope કે તમને વિડીયો પસંદ આવ્યો હશે, તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને નવા વ્લોગમાં જોડાવા માટે ફોલો કરજો. ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.